હવામાન વિભાગના અનુમાન મુજબ આગામી બે દિવસ તાપમાનમાં કોઈ ખાસ બદલાવ નહીં જોવા મળે, પરંતુ બે દિવસ બાદ ફરી રાજ્યમાં તાપમાનનો પારો ગગડતા ઠંડીનું પ્રમાણ વધવાની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં તાપમાનનો પારો ગગડતા હજુ પણ ઠંડી વધવાની આગાહી કરવામાં આવી છે. તો હાલ ઉત્તર ભારતમાં હાડ થીજવતી ઠંડી પડી રહી છે કે જ્યાં કોલ્ડ વેવની અસર ગુજરાતમાં પણ થશે કે જેના પગલે ઠંડીનું પ્રમાણ વધશે. તો આગામી બે દિવસ બાદ હજુ ઠંડી વધવાની હવામાન વિભાગે આગાહી કરી છે. સાત શહેરોમાં ઠંડીનો પારો પંદર ડિગ્રી નીચે નોંધાયો છે. ગુજરાતમાં કચ્છ, સૌરાષ્ટ્ર વિસ્તારમાં કાતિલ ઠંડીનું મોજું ફરી વળ્યું છે. તો પાંચ પોઈન્ટ એક ડિગ્રી સાથે નલિયામાં સિઝનનું સૌથી નીચું તાપમાન નોંધાયું છે. હવામાન વિભાગે હવે કમોસમી વરસાદની શક્યતાને નકારી છે. જો કે બીજી તરફ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જાન્યુઆરી બાદ ફેબ્રુઆરી માસમાં પણ માવઠાના સંકટનું અનુમાન વ્યક્ત કર્યો છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના પગલે ફેબ્રુઆરી માસની શરૂઆતમાં તેમજ સત્તર અને અઢાર ફેબ્રુઆરીમાં વાતાવરણમાં પલટાના સંકેત આપવામાં આવ્યા છે. તો અંબાલાલના આંકલન મુજબ રાજ્યમાં ફરી સત્તર અને અઢારમી ફેબ્રુઆરીએ કમોસમી વરસાદ થઈ શકે છે.